શું છે રુદ્રાક્ષ? રુદ્રાક્ષની ઉત્પત્તિ કેવી રીતે થઈ? શાસ્ત્રમાં વર્ણન છે કે ભૂષુંડ ઋષિએ કાલાગ્નિ રુદ્રને પૂછ્યું કે હે ભગવાન રુદ્ર, આ રુદ્રાક્ષની ઉત્પત્તિ કેવી રીતે થઈ અને શું મહત્વ છે રુદ્રાક્ષનું? રુદ્રએ કહ્યું, શું છે રુદ્રાક્ષ? રુદ્રાક્ષની ઉત્પત્તિ કેવી રીતે થઈ? શાસ્ત્રમાં વર્ણન છે કે ભૂષુંડ ઋષિએ કાલાગ્નિ રુદ્રને પૂછ્યું કે હે ભગવાન રુદ્ર, આ રુદ્રાક્ષની ઉત્પત્તિ કેવી રીતે થઈ અને શું મહત્વ છે રુદ્રાક્ષનું? રુદ્રએ કહ્યું, ત્રિપુરાસુર એક દૈત્ય જેના નાશ માટે મેં સેંકડો વર્ષો સુધી તપ કર્યું. મારી આંખ મેં જ્યારે ખોલી એમાંથી જલબિંદુ પૃથ્વી પર પડ્યા અને એ રુદ્રાક્ષ થયા. અલગ અલગ ઘણી બધી કથા છે, પણ આ કથા એક અદ્ભુત કથા છે. અને એવું બી કહી શકાય કે જે વ્યક્તિ માત્ર રુદ્રાક્ષ બોલે ને, રુદ્રાક્ષ બોલવાથી શું ફળની પ્રાપ્તિ થાય? માત્ર રુદ્રાક્ષ બોલવાથી વ્યક્તિને 10 ગાય દાનમાં દીધી હોય ને એનું પુણ્ય પ્રાપ્ત થાય. અને કોઈ પણ વ્યક્તિ જો રુદ્રાક્ષને સ્પર્શ કરે એનું શું પુણ્ય મળે? તો એને એવું કહ્યું છે શાસ્ત્રમાં કે 20 ગાયો દાનમાં દીધી હોય ને એનું જે પુણ્ય મળે એના કરતાં પણ વિશેષ રુદ્રાક્ષને સ્પર્શ કરવાથી. વિચારો, બોલવાથી 10 ગાયનું દાન મળે એનું પુણ્ય પ્રાપ્ત થાય અને સ્પર્શ કરવાથી 20 ગાયોના દાનનું પુણ્ય પ્રાપ્ત થાય. રુદ્રાક્ષ એટલે શું છે? રુદ્રસ્ય અક્ષે રુદ્રાક્ષ. ભગવાન શિવના આંસુમાંથી જે ફળ ઉત્પન્ન થયું એનું નામ છે રુદ્રાક્ષ. અક્ષુપલક્ષિતમ અશ્રુતજન્ય, આંસુમાંથી ઉત્પન્ન થયેલા આ રુદ્રાક્ષ છે. રુદ્રાક્ષ કોણ કોણ પહેરી શકે? શાસ્ત્ર કહે, સર્વાદ સર્વાણામ વર્ણાનામ સ્ત્રી શૂદ્રાણામ શિવાજ્ઞા ધાર્યાહ સદૈવ રુદ્રાક્ષાહ. દરેક લોકો રુદ્રાક્ષ પહેરી શકે, દરેક પુરુષ દરેક સ્ત્રી રુદ્રાક્ષ પહેરી શકે. ઘણીવાર એવો પ્રશ્ન થાય કે સ્ત્રીઓ શું રુદ્રાક્ષને પહેરી શકે?
પહેરી શકે. રુદ્રાક્ષ સ્વયં શિવ છે, એ કદાપી અપવિત્ર નથી થતા. રુદ્રાક્ષ પહેરવો જ જોઈએ. શિવ મહાપુરાણની અંદર વિદ્યેશ્વર સંહિતાની અંદર 25/47 નંબરનો આ શ્લોક છે. સર્વાશ્રમાણામ વર્ણાનામ સ્ત્રી શૂદ્રાણામ શિવાગ્નયા ધાર્યા સદૈવ રુદ્રાક્ષા. શિવાગ્નયા, શિવજી આજ્ઞા આપી છે કે દરેક લોકો પહેરો, એ પવિત્ર છે, સ્વયં હું છું. એટલે રુદ્રાક્ષ દરેક લોકો પહેરી શકે. રુદ્રાક્ષ ધારણાચ શ્રેષ્ઠમ ન કિંચિદપી વિદ્યતે. રુદ્રાક્ષ જેવી કોઈ જ વસ્તુ નથી આ સૃષ્ટિમાં કે તમે ધારણ કરો. કદાચ તમે કોઈ બીજી કોઈ ધાતુ નહીં પહેરો ને તો ચાલશે, પણ રુદ્રાક્ષ જે છે ને એ રુદ્રાક્ષ તો તમારે ખાસ પહેરવો જોઈએ. રુદ્રાક્ષ પહેરવાથી વ્યક્તિના મન ઉપર અસર થાય, મન ઉપર અસર થાય તો એના નિર્ણય ઉપર અસર થાય, અને જો નિર્ણય સાચો તમે લેશો ને તો જીવનમાં કદાપી તકલીફ નહીં પડે. અત્યારે માણસને તકલીફ કેમ પડે? એક જ કારણથી કે એના ડિસિઝન ઘણા બધા ખોટા હોય છે. તો ડિસિઝન જો ખોટા ન થવા દેવા હોય તો મારું માનવું છે રુદ્રાક્ષ પહેરો, જીવન પરિવર્તન થઈ જશે અને જે વિચારશો એ પ્રાપ્ત થાય. તો રુદ્રાક્ષ પહેરવો જોઈએ. અદ્ભુત એનો મંત્ર છે, કેવી રીતે એને સિદ્ધ કરાય. આમ તો કહી શકાય કે રુદ્રાક્ષ કેવી રીતે સિદ્ધ કરાય એ પણ વિષય ઉપર આપણે આગળ ચર્ચા કરીશું.